ગણેશજી પણ શિવપુત્ર છે અને આપણે પણ શિવની સંતાન છીએ, તો આપણા પાસે પણ એ જ શક્તિઓ છે જે ગણેશજી પાસે છે. આપણે પણ વિઘ્ન વિનાશક બની શકીએ છીએ. આપણી શક્તિઓને દરરોજ સવારે જાગૃત કરવી, આંખ ખુલતા 5-7 વાર યાદ કરી લેવું. હું સર્વશક્તિમાનની સંતાન છું, માસ્ટર સર્વશક્તિમાન છું, બહુ શક્તિશાળી છું અને હું પણ વિઘ્ન વિનાશક છું. ખૂબ જ સારા અનુભવ થતા રહેશે, વિઘ્નો નાશ પામતા રહેશે. અને એક સુંદર વાત હું એ બ્રહ્માવત્સોને કહેવા માંગુ છું જેમણે ઈશ્વરીય જ્ઞાન લીધું છે અને જે રાજયોગનો અભ્યાસ કરે છે, કે દરરોજ સવારે વહેલી સવારમાં વડાતા પરમપિતાથી વિઘ્ન વિનાશક ભવનું વરદાન લઈ લેવું. કેવી રીતે લઈશું? આપણે પોતાને લઈ જઈશું ઉપર સૂક્ષ્મ લોકમાં, આકાશની પાર. આપણે સામે વિઝ્યુઅલાઇઝ કરીશું. સ્વયં પરમ સદગુરુ બ્રહ્મા પોતાના સૂક્ષ્મ શરીરમાં વિરાજમાન છે, આપણને દૃષ્ટિ આપી રહ્યા છે અને પછી તેમણે આપણા મસ્તક પર તિલક લગાવ્યો. તેમણે પોતાનો વરદાની હાથ આપણા માથા પર મૂકી દીધો અને મુખેથી વરદાન આપ્યું, બાળકો, વિઘ્ન વિનાશક બનો, નિર્વિઘ્ન બનો. અને આપણે આ સ્વીકારી લઈએ. સ્વયં ભગવાન દ્વારા, પરમ સદગુરુ દ્વારા આપણને આ વરદાન મળ્યું છે. હવે આપણા જીવનમાં કોઈ વિઘ્ન નહીં આવે. આવશે પણ તો આપણે તેને વિનાશ કરી દેશું. આપણું જીવન નિર્વિઘ્ન ચાલશે. આ ખુશીમાં આપણે હંમેશા આપણા પગલાં આગળ વધારીએ.